હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અત્યારે આવ્યા હતા અમે જો ચાચર પર, અમે આ ચાચર પર કહીએ એ જો અમારા બાજુમાં જે રોડ હતો ને, આરે જો આ રોડ ડબલ થાય, પહોળો થાય, તમે જોઈએ કહો. એક બાજુની સાઈડ કમ્પ્લીટ ચોખ્ખી કરીએ પછી આરીએ થાય. જો કે આ રોડ એટલો હોકડો હતો ને તે ખાલી ટ્રેક્ટર નીકળે ને એટલે બીજું સાધન તો આવી જ ના, એક અડી રહેતું હતું હોમ હોમ.
હમ અડી રહેતું હતું.
એટલે આ રોડ જો વહેલી સવારે આજ તો જેસીબી વળગ્યો ઉડાવ. અને જો અમારા ભૈલું બધા રસ્તો જોવા આવ્યા, ભેગા થવા માટે આવ્યા અમન વહેલી સવારે જો મુલાકાત લેવા.
રસ્તો જોવા મુલાકાત લેવા આવી.
જય બાબાજી.
જય બાબા.
એક બાજુ ચાર કટિંગ થઈ રહી, અમારે ચાર કટિંગ કરવા જવું, પણ અમુક આ મિત્રો આયા, થોડી વાર ભેગા થઈને પછી જઈએ. બોલો બીજું શાંતિ?
બસ બસ, આનંદ આનંદ.
આનંદ આનંદ.
બસ તાન બીજું જુઓ.
વરસાદનું કેવું હોય તમારું?
વરસાદ નોરતોમાં આવશે, રંગીલે રમતા રમતા પલાળ છે.
એકદમ ભલે કાલે ખાસી જ આપતું પડ્યો.
એવું હતા ને અમારે તો આજ
કાલે
હા, કાલ પડ્યું ઝાપટું.
આજ રાયડો આવવાનું હોય યાર, શું કરશો?
રાયડું વાઈ દો, વધો નહીં. રાયડું તમારે હોય સો ટકા થાય એમ.
એવું હે?
થોડો વાલી કાલે ગાડી આવે સાઈડ પર.
અત્યારે વાયેલું આ તો હાડું ધોન ચોથી. ભાઈ ગાડી આવી ઓમાં આ બાજુ. હા ભાઈ હા
વચોનું થયું ભાઈ, જે બત્તી નહીં, લાઇટ લાઇટ આ ટ્રેક્ટરની જે લાઇટ નહીં એનું શું તકલીફ છે?
હા શની આ ટ્રેક્ટર લાઈટો ની કો, આ તો માનું મોતિયો આવ્યો.
હા, એ કઈ ઉતરાઈ દો પછી.
મોતિયો ઉતરાબો દિવાળી ચીડ ભાઈ.
એવું હા, સરસ સરસ.
આ દિવાળી જાય ને એના ચીડ માનું મોતિયો મોતિયો પણ હું એક વાસી ઓછો આવ્યો અને બીજી વાસી ફૂલ આવ્યો.
ભાડા એટલે વધારે ઉતરાઈ દે રે,
હોય ડોક્ટર કે કે હમણાં પંદર દાડા ખમી દો.
ખમી જો. તારીખ લઈ લીધી?
હવે તારીખ લીધી, દિવાળી ચીડ આવી તે માને બે બે એકી હંગાતી કરાવી દઈએ મોતિયા.
બરાબર. ના ના, આશી વાત છે, બે અંગાત કરાવી દે એટલે ચિંતા નહીં મોત્ય ને.
હો હમણાં બાર મહિના તો પછી બે વર્ષ માને જોવું ના પડે.
ના ના, ખમા મજા.
બોલો બીજું શાંતિ?
ભાઈ ભાઈ, આનંદ આનંદ.
બસ તાન લહળો તાન ચાર વાટ દે.
હા, એટલે કલ્લી રંજીત તારે સારી કલ્લી થાય.
હો તો જો અમારી બાજુ આવું ભંગુરું થાય, તમારી બાજુ થાય ચોક્કસ કમેન્ટ કરજો. જો બહુ એક માથોડા ઉપર વર્ધ અને બહુ બેસ્ટ એવી ચાર થાય ભંગુરાની. અમે એને ભંગુરું કહીએ, તમે એવું કહો ચોક્કસ કમેન્ટ કરજો. જો હારી ને આવું આવે અને બહુ બહુ બધું મોટું આવે. જો ચાર જલ્દી થઈ જાય ને ચારે બહુ મસ્ત આવે ભંગુરાની. તો જો અમે ઘાસ વાટતા હતા અત્યારમાં, આ ઘાસ વાટી નિહનમાં વેચી આવ્યો તે લેહડો ધડા ફટાફટ જઈએ ને પાછો જતો રહે. એ બિયાણો હોય તે ચાર વાટકી નહીં એમ વેચી પાડી. જો અમે ઘાસ વાટતા હતા ને શેઠો વાટતો હતો. લેહડો જોઈએ ચેવો વેચી હે. એટલું જજો ઓય નાકામાં જ આવ્યો ચો દેખાતો તો નહીં લે.
પાછા ને
ઓહો વેચી એક વેચાણ.
એ ખબર નહીં પણ ખરું.
આ તારી ચલ ચુનિયા બામ્બે. આ ચોથી આ પલિતા શિખર ભગવાનના નોખા હ નવા નવા કેમ બેલું જેવો હ જોઈએ. આ ડંખ મારે ને તો તેત્રી કરોડ દેવતાઓ આપણને દેખાય.
ગણપતિ દાદા હાચવું ને એટલે એમ ફાઈનથી વાઢ્યું ના,
હા તાન પછી
એ ભાગ વાઢ્યો નહીં.
વહીથી વાઢ્યો તો એ લે બહાર નીકળો હેડો, તમને સુરક્ષિત જગ્યાએ મૂક્યા.
ના બાપા, એ સુરક્ષિત.
ઈયોને દેવલોક મોકલ્યા. મારે આ હરાદોની ગરમી પડો હો ભાઈ, પણ આજ તો થોડું વાતાવરણ ઠંડુ હો, વાદળ છાયું હો ને તડકો નહીં એટલે તો એ ઓછી ગરમી. શું કેવું પવન હે ને એટલે ફ્રીજનું પાણી બદલાયો તો ગરમી કોઈ ગરમી. આ જો કા લુગડો ને બુગડો થયો હે. તો જો કાલથી શરૂ થતી આસો સુદ એકમ એટલે નવરાત્રિ, નવદુર્ગાની નવરાત્રિ કાલથી માં નવદુર્ગાનો નોરતો ચાલુ થાય. તો તમને બધાને હેપી નવરાત્રિ એડવાન્સમાં, કારણ કે અમે બ્લોગ બનાવવાના ઓછા કર્યા હું, કારણ એનું કારણ કે યુટ્યુબમાંથી કશું આવતું નહીં એમ.
એટલે આપણને ઇન્ટરેસ્ટ ઓછો જાગે. જો હોમી ઇન્કમ આવતી હોય એટલી તો આપણને રસ રહે, પણ એટલું બધું આપણે કોઈ આવતું નહીં એટલે બ્લોગ બનાવવાના ઓછા કરી દીધા. તમને ખબર હશે હમણાંથી લગભગ છેલ્લા દસ પંદર દિવસથી ચોક બનાવીએ એમ ટાઈમ મળે તો. બાકી આ ટાઈમ વેસ્ટ કરીને પેલું એ કરવું એના કરતાં ખેતરમાં મજૂરી કરવી સારી. એટલે તમને બધાને એડવાન્સમાં હેપી નવરાત્રિ. જાડો ફટાફટ ઘાસ ઉપાડી લઈએ. અને ખાસ સૂચના, જો મારા જેટલા સબસ્ક્રાઈબર મિત્રો એમના છોકરા છોકરી કોઈ પણ યુટ્યુબમાં આવવા માગતા હોય તો મારું એક સજેશન, તો એમની અંદર ફૂલ ટેલેન્ટ હોય તો જ ચેનલ બનાવવા દેજો. બાકી તમે એની અંદર સમય વ્યર્થ ના કરતા, અત્યારે ભણવામાં ધ્યાન આપજો, કારણ કે એજ્યુકેશન બહુ મહત્ત્વનું હોય. યુટ્યુબમાંથી તો કશું આવે નહીં, આ તો બધી ખાલી ખોટો ફુગાવો હોય. બાકી જે તરી જાય એ જ તરી જાય, બાકી બીજા બધા તો અત્યારે ગરવા ખરા. જો કે અમારે તમે સબસ્ક્રાઈબર જોયા છે કેટલા બધા, પણ જોવાવાળા કોઈ હોતા નહીં, પાંચસો હજાર બસમાંથી ને એટલા જ હોય. તો તમે પણ આ રસ્તે જતા હોય ને તો રસ્તો બદલી દેજો. જતા રે આડા.
આપ નતું.
તો જો કાલથી નવરાત્રિ ચાલુ થાય એમ હરી જો એડવાન્સમાં આપણો ગોગા મહારાજના મંદિરે બધું ચાળ બાળ કટિંગ કરી દીધો, બહુ મસ્ત એવો તમે જોઈ શકો મંદિર એકદમ ક્લીન કરી દીધું, ઉઘાડું ચોખ્ખું. જો કે આ કરેણે કાપી નાખી અને પેલા લીમડાનો ડાળો હતો એ પણ બધો કપ કટિંગ કરી દીધો ને બહુ મસ્ત એવું ગોગા મહારાજનું ડેકોરેટ કર્યું. તમે જોઈએ કો રાતે હું તમને બતાવું, બહુ મસ્ત એવું લાઇટિંગ થાય, તમે જોજો રાત્રે. મંદિર બધું ચકાચક કરી દીધું મહારાજનું, કારણ કે નવરાત્રિ આવે એટલે બહુ મસ્ત એવા જો વાળી ગોગા મહારાજ એવી જગ્યાએ બેઠા ને સુપર જગ્યા મહારાજને હાથમાં આવી. એક બાજુ જો ગોગાને વાલી હોય લેબડી, તો આપણે લેબડી ને જ એમને બેહાણો કર્યો. જો બહુ મસ્ત એવી લેબડી, બહુ મસ્ત એવું મંદિર મહારાજનું. તો લેડો દર્શન કરાવું તમને. અને હોજુ હું તમને બતાવું, લાઇટિંગ બહુ જોરદાર થઈ છે. સીરી જો રાતી બરછી ને એટલે બહુ સુપર એવું મંદિર દેખાય. લેડો હું દર્શન કરાવું અમારા ગોગા મહારાજનો, પંચમુખી ગોગા મહારાજનો. જો અંદર પણ સિરીઝ ગોઠવી દીધી એ અમે રાત પડે ને તાણે ખબર પડે સિરીઝની.
જય ગોગા મહારાજ બાપા ધણી. તો કમેન્ટમાં ચોક્કસથી બધા જેટલા જોવાવાળા ને એ બધા જય ગોગા મહારાજ અવશ્ય લખજો એમ. જય ગોગા. અરે અમાર પંચમુખી ગોગા, જો પંચમુખ વાળા પંચમુખી ગોગા. તો ચાલો ફાઇનલી જમવા. જો આજે બનાવ્યા છે અમારા બહુ મસ્ત એવા ભાત. ફટાફટ ભાત લઈ લઈએ આપણો, અંદર દાળ લઈ લઈએ, ટનાટન બનાવીએ. આ તો ખેતરમાંથી થોડું મોડું થઈ ગયું આવતા આવતા ને. અંદર લીંબુ, દાળ ભાત હોય એટલે લીંબુ તો હોય જ. અને ઘરની હ સાસ, ઘરના દેશની. જો ચાલો ફટાફટ જમવાનું પટાઈ. ચાલો જમવા. ખેતર અમારું જો આ મોડી તમને બ્લોગમાં બતાવ્યું હતું. જો આ ખેતરમાં એરંડા આમ તો ભાજી નાખવાના હતા બધા, કારણ કે થોડા આશા હતા, પણ એક બે જણાની રાય લીધી એમ કે આહાડા જેટલો આહાડો હોઠો હોય એટલો સારું, તો માટે રાખ્યા છે અમે. અને એક વખત અડ્યા હતા, પણ તે છતાં ફરીથી પણ મેં નેદામણ થઈ ગયો. એટલે જો આજે આવ્યા છીએ સ્પેશિયલ ટ્રેક્ટર લઈને હળવા માટે, તો પહેલાં એકવાર કાઢી કાઢી અને પછી પાવડાએ લાયા છીએ. જો હું તમને બતાવું, જો આ બે પાવડા પડ્યા આપણી જોડે. તો પાવડા હારી પછી ઓળ્યો રહી, ઓળ્યો રહી જાય ને એટલું પાવડા હારી ફટાફટ ફટાફટ બધું પટાઈ દઈએ. તો અત્યારે વહેલી સવારે એકવાર કા હળવાનું ચાલુ કરીએ. અને જો આ અમારા મોટા ભાઈના તમે જોઈ શકો, આમ તો ખરેખર એરંડા વાવવાની અસલ રીત હોય ને તો હારી. તમે જુઓ, એક આખા ટ્રેક્ટરનો ગાળો રાખવાનો, ટ્રેક્ટર આખુંમાં હેડ્યું જાય ને એ રીતે વાવેતર કરવાનું. જો આ કર્યું ને એ રીતે આ બહુ પરફેક્ટ સાચી રીત હારી. અને પાળીઓ કરીને પાળીઓ કરીને ટ્રેક્ટરના જે પાળિયાના ઉપર ચોપીએ ને તો કોઈ દાડો એરંડો જતો નહીં. જો કે અમારે તો ખાસા જતા રહ્યા, કારણ કે અમે આરી પદ્ધતિ અપનાવી નથી. આવતી સાલથી આપણે અપનાવીશું. જો કે પાળીઓ કરીને પછી પાળીઓ ઉપર ચોપ્યા હોય ને તો બહુ મસ્ત એવા એરંડા તમે જોઈએ શકો. આ રહ્યા જો અમને અમારા મોટા ભાઈને એક પણ હોઠો જો નહીં, હું તમને બતાવું. જો તો હારી અસલ રીત હારી, તમે જુઓ આખું ટ્રેક્ટરમાં હેડ્યું જાય કમ્પ્લીટ, આપણું દાઢો કાઢવો ના પડે અને ટ્રેક્ટર આપણું કમ્પ્લીટ હેડ્યું જાય અને બહુ મસ્ત એવો વિકાસ થાય આ એરંડોનો, જોરદાર વિકાસ થાય. તમે જોજો, હું પછી તમને બતાવું. તો જો આટલો પહોળો ગાળો રાખ્યો, લગભગ સાત ફૂટ જેટલો ગાળો હોય બે ઓળીઓ વચ્ચે, આ બા આ બાજુથી આ બાજુ સોથી સાત ફૂટની જગ્યા. હા, પણ તમે જોજો મહિનાની અંદર આ સાત ફૂટ જગ્યા ખરી ને એ બધી પૂરાઈ જાય એવા એરંડા થાય. તો આ રીતે પાળી ઉપર વાય વાવવાથી ચોક્કસ આપણને બધું જોરદાર રિઝલ્ટ મળે. આપણો એરંડો ગમે તેટલો વરસાદ આવે ને તો એ જતોય નહીં ને ઉત્પાદન એ વધારે થાય. તો અમારે તો વાવવાનું હતું, પણ અમે આ સાલ વાવીએ ત્યાં નહીં પાળી કરીને, કારણ કે એવું હતું આ સાલ ચોમાસામાં તો વરસાદ રહ્યો નહીં, અઢી મહિના સતત વરસાદ આયા કર્યો, એટલે નવરા ખેતરોમાં બધું આળા હોમાં થઈ ગયા હતા. એટલે હોમામાં જો કે કટર મરાયો પણ ડબલ કટર નતો મરાયો, એટલે એક વખત શેડવા જતા હતા એટલે કલ્ટી બધું ભરાઈ રહેતું હતું, એટલે પાળીઓ થતી નથી. એટલે અમે ડાયરેક્ટ વાયા હતા. ના રે અમારા મોટા ભાઈને ડબલ કટર કરી અને પછી પાળીઓ કરીને ચોપ્યા હતા, બહુ મસ્ત એવું રિઝલ્ટ મળ્યું. તો આ આ રીતે આપને આપણે આવતી સાલ અપનાવીશું, પણ અત્યારે લેડો હળવાનું ચાલુ કરીએ એરંડા. કયો એરંડા હું બોલો? જો અમારા તરફ રોપડો અમારા બાજુમાં તરફ ગોમ ખરું ને, એટલે એ અમાર શેઢો પતી જાય ને રે, અમાર ખેતર મારું ખેતર છેલ્લું આરીએ અને મારા ખેતર પેલી બાજુ બધો તરફની સેમ ચાલુ થાય. શેખ આટલે મારું છેલ્લું ખેતર આરીએ અને પેલું વાળીનાથને મંદિર ખરું ને એ અમારું બીજું ખેતર, જે અમારું ખેતર પતી જાય ને પછી સીધું તરફનું જમીન ચાલુ થાય. તો આ તરફનો શ્યામાળો ચાલુ થાય.
કેમ મારું ચાલુ થાય?
તો જો આ અમારા તરફના ભાઈ અમરતજી અમારા ખેતરની મુલાકાતે આવ્યા હું. જો કે અમારે તો રોજ ભેટો થાય, તરફને ખંડોને તો રોજ દાળો ઉગન બધાને ભેગું થવાનું હોય. શું કેવું
પણ આ તો અહીંયા ભેગા છે.
સેવા એરંડા ચેવા હકો
એરંડા સરસ છે, સરસ.
ભાગવા નહીં
ટોપે ટોપ. ના ના,
ચલી રહી?
ટના ત્રણ ચલી રહ્યા. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર.
હા તો તો ચલી રહી.
જુઓ, એ ભૈલું લેવાનો ઉથળો, એ ભૈલું બેરાજ કાઢી નાખવાની.
હા બરોબર નીકળ્યો. હા વાત સાચી, પાવડી લેવી પાવડી
ઠંડો ઠંડો પાવો પાણીનો બાટલો આલી દેવાનો, તે બધા ઉગડી જાય.
ઉઘડી જાય. વાત સાચી. ના ના રાગે રાગે આ હાળી કાઢું ભાઈ.
એ આ ચોખ્ખું છે, એમાં ખાલી જુઓ તમે,
હા વાત સાચી, ખરી વાત છે. આ એવી રીતના ફોરું ફોરું પાવડી હરી કરી દઈએ એટલે ચોખ્ખો એરંડો લ્યો.
ઓમ જુઓ ખાલી.
ના ના વાત સાચી, આ રીતે કરી દઉં હું એ.
હવે જુઓ, એ આ મારું જોઈ આવો તમે, નકર મારા જોવો હેડો પછી ઉતારી.
ના ના બરોબર.
એમ નહીં, મારા ઈંડા જુઓ તમે.
હા હા
તમે એમ કહો કે સારું તમે પિત્તવાળામાં જોઈ લો નહીં, ખાલી આ ખાલી ઉઘાડું કરી મજુઓ આટલા સ આ સ પછી આ મોટો, એટલે હાલ પાળીઓ કરવાનો નહીં.
ના ના, વાત સાચી, ખરી વાત છે. હમ હમ બરોબર. ચલી રહે વાંગ, ચલી રહે, ચલી રહે.
આટલા આવે ને આટલે તાર સુધી ચીકોટો ગાલો એની પુરાણ પછી સંભાળી દેવું એવું છે.
પાળીઓ નહીં કરો. હા હા હા, બરોબર ભાઈ. એક વાર કોઈ પાવડાઈ જ છે. હા ને,
પાવડો લઈને મંડાઈ દો તો પેલું બીચે મોય મારો ઉતારવો તો ઉતારી આવજે. બે જણા મંડોળા આવી.
આ બે ભૈલું હતા ખરા ઈ કણ.
હા
ખરું ખરું.
ગાયે ગા. અરે મારે તો થતું નહીં તો એવું કીધું બે ઓળ્યો
હા હા, જે નવરું થયું સિઝનમાં યાર. અત્યારે ઘેર બેહી રહ્યો એના કરતા ખેતરમાં હોય તો બે ત્રણ હેરે નવરી હોય ભાઈ.
બે ઓળ્યો હજી કાઢી આવી
આ તમારે નજીક એટલે ચાલે યાર.
જોઈ લે.
અમારે સીધું બે કિલોમીટર હોય આબુ એટલે ટ્રેક્ટર લઈને આવીએ કો તો બાઇક લઈને આવીએ, એમને તો અવાય નહીં.
પછી આવું હોય ને રણજીત, એને આ રીતે મારી દેવાનું.
હા બરોબર, ખરું ખરું. હણો મેં તાન પાવડા આવવાનું ચાલુ કરીએ.
વધારે તો આ જો આવો આયા છે, આ રે આ રે એ ઓછો ઓછો રાખવી પડે.
હા, મેં ડટોણું હોય ને ચોક. હા, એ ડટોણું. હા, ઉઘાડું રાખવું પડે.
ઓછું કમ્પ્લીટ તમે રાખો ને તો કમ્પ્લીટ તમારે એરંડો છે.
ખરું ખરું. બોલો બીજું શાંતિ?
આ તો જતા રહ્યા છે મોય.
જતા રહ્યા. પોણી ભરવાનું હતું ને?
નકર પોણી બેડે તો હું આવ્યો કે તો ફોટો ગાલ દઉં.
હા હા, ફૂલ ફૂલ ભરવાનું હતું. વરસાદ ચો થોડો આવ્યો યાર આ સાલ.
અને કાલ કાલ પેણીથી પાછો વળ્યો.
કાલ એ નહીં.
કાલ કાલ
હા હા, કાલ હોય વરસાદ વધારે
ના, આ તમારો ઓછો છે, પીણું જોઈએ.
ના હોય એમ તો અમારા ગામમાં પોણી.
આ હું ખોરીને આવ્યો પણ કેવું ઓમ જો
હા, અમારા ગામમાં પોણી ઠેઠ ગોમ બહાર રેલા કાઢ્યા હતા કાલ.
રેલા તો બાયણા નીકળી ગયા હતા, પણ ઓયથી ઓમ મંટો પાછો ઓમ વળી ગયો. ઓય આટલો આવેલો ઓમ વળી ગયો.
હમ હા, એટલે આવશે પણ વરસાદ તો બે ત્રણ દામ આજ નહીં તો.
વરસાદ વધના ધુવાળો કાઢવાનો જ છે. હાલ અમદાવાદમાં ચાલુ છે, જોવો જોઈ લે.
હા, અમદાવાદ ચાલુ. હા સાચી.
હાલ જ હું સમાચાર વાપરતો હતો.
અમારે બે દાડામાં, બે ત્રણ દાડામાં આપણે રાઉન્ડ મારશીએ.
બે ત્રણ દાડા નહીં, ડેલી સર્વિસ એક ટંક તો હાલવાનો જ છે.
હમ હા, નોરતો રંબાર છે બરાબર.
નોરતો તો રમજો, અમારે તો રમવાનો નહીં.
<laughs> હા, ચમ
મારી યાર પાછા વેવાઈ ના મરી ગયા પાછા.
એવું હો?
તાણ આજે દાડા આવ્યો અને બીજા.